જય શ્રી આદ્યશક્તિ બહુચર માતા. Navratri ચાલી રહી છે, તેવામાં આજે છઠ્ઠું નોરતું છે. જે લોકો આ છઠ્ઠા નોરતાનો મહિમા અને કથા લીલા સાંભળશે તેને માતા કાત્યાયનીના આશીર્વાદ મળશે અને એક સારા જીવનસાથી પણ મળશે. માતાને આજે આ એક વસ્તુ અર્પણ કરો, મન વાંછિત ફળ જલ્દી મળશે. એકદમ સંક્ષિપ્તમાં કથા, પૂજા, મંત્ર વગેરે છે. કોમેન્ટમાં તમારા કુળદેવીના નામ લખી દેજો, પછી સાંભળજો. Navratri ના છઠ્ઠા દિવસે આજે મંગળવાર આઠ ઓક્ટોબર દેવી કાત્યાયનીની પૂજા કરો. મન વાંછિત જીવનસાથી મેળવવાની ઈચ્છા સાથે પણ કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. દ્વાપર યુગમાં ગોકુલ વૃંદાવનની ગોપીઓએ શ્રી કૃષ્ણને તેમના પતિ તરીકે મેળવવા માટે દેવીના આ સ્વરૂપની પૂજા કરી હતી. દેવી કાત્યાયની લાલ, લીલા અને પીળા વસ્ત્રોમાં દેખાય છે, તેથી તેમની પૂજામાં લાલ, પીળા અથવા લીલા વસ્ત્રો પહેરો અને મધ અર્પણ કરો. સવારે સ્નાન કર્યા પછી દેવીની પૂજા કરવાનો સંકલ્પ લો અને ઘરના મંદિરમાં વ્રત રાખો, પૂજા કરો અને દિવસભર ઉપવાસ રાખો. દેવી મંત્રોનો જાપ કરો. સાંજે ફરીથી દેવીની પૂજા કર્યા પછી ઉપવાસ તોડો. આપણા શરીરમાં સપ્ત એટલે કે સાત ચક્રો છે. આ સાત ચક્રોમાંથી દેવી કાત્યાયની આજ્ઞા ચક્રમાં રહે છે. દેવીનું ધ્યાન કરવાથી આજ્ઞા ચક્ર જાગૃત થાય છે. કાત્યાયની દેવીની કથા સાંભળવાથી પણ ઈચ્છિત ફળ પ્રાપ્તિ થાય છે. દેવીના આ સ્વરૂપને લગતી બે કથાઓ વધુ પ્રચલિત છે. તેમાં પ્રથમ કથા સાંભળીએ. મહિષાસુરને મારવા માટે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે પોતાની શક્તિઓથી દેવી દુર્ગાને પ્રગટ કરી. તે સમયે કાત્યાયન ઋષિએ દેવી દુર્ગાની પ્રથમ પૂજા કરી હતી. આ કારણથી માં દુર્ગાનું એક નામ કાત્યાયની પડ્યું હતું. આ પૂજા પછી દેવી દુર્ગાએ મહિષાસુરનો વધ કર્યો. બીજી કથા છે, ત નામના ઋષિના પુત્ર કાત્ય હતા અને કાત્ય ઋષિના પુત્ર કાત્યાયન નામના હતા. કાત્યાયન ઋષિએ દેવી દુર્ગાને પોતાની પુત્રી તરીકે રાખવા માંગતા હતા. આ ઈચ્છા પૂરી કરવા કાત્યાયને કઠોર તપસ્યા કરી. ઋષિની તપસ્યાથી દેવી દુર્ગા પ્રસન્ન થયા અને ઈચ્છિત વરદાન આપ્યું. થોડા સમય પછી કાત્યાયનની પુત્રી તરીકે દેવીનો અવતાર થયો. કાત્યાયનની પુત્રી હોવાને કારણે દેવીનું નામ કાત્યાયની પડ્યું. દેવીના આ સ્વરૂપથી મળતી શીખ. દેવીએ તેમના મહાન ભક્ત ઋષિ કાત્યાયનની ઈચ્છાનું પાલન કર્યું અને તેમને પુત્રીના રૂપમાં જન્મ લીધો.
એ જ રીતે જેઓ આપણું સન્માન કરે છે, આપણા શુભ ચિંતક છે, નિસ્વાર્થપણે આપણને મદદ કરે છે, આપણે તેમનો આદર કરવો જોઈએ અને તેમની ઈચ્છાઓ પૂરી કરવાનો પ્રયાસ કરવો જોઈએ. કાત્યાયની દેવીનું સ્વરૂપ આપણાથી વર્ણવી શકાય નહીં, પરંતુ તેમનું ધ્યાન કરવા માટે આ સ્વરૂપનું ધ્યાન કરવું જોઈએ. માતા કાત્યાયનીનું સ્વરૂપ ખૂબ જ દિવ્ય અને તેજસ્વી છે. દેવીને ચાર હાથ છે. ઉપરનો જમણો હાથ અભય મુદ્રામાં છે, નીચેનો જમણો હાથ વર મુદ્રામાં છે. ઉપરના ડાબા હાથમાં તલવાર અને નીચેના ડાબા હાથમાં કમળનું ફૂલ છે. દેવીનું વાહન સિંહ છે. આ રીતે દેવીનું ધ્યાન કરી શકાય છે. શ્રી ગણેશજીની પૂજા પછી દેવી પૂજા શરૂ કરો. પૂજામાં જળ, દૂધ, મૌલી, ચંદન, ચોખા, ફૂલ, કુમકુમ, હળદર ચઢાવો અને ઘીનો દીવો અને ધૂપ પ્રગટાવો. મધ, મોસમી ફળો અને મીઠાઈઓ ચઢાવીને આરતી કરો. દેવીનો મંત્ર બોલો. ચંદ્ર હસો જ્વલકારા શાર્દુલ વરવાહના કાત્યાયની શુભમ દદ્યા દેવી દાન વદ્યતીની મંત્રનો જાપ કર્યા પછી પૂજાના અંતે જાણતા અજાણતા થયેલી ભૂલ માટે ક્ષમા યાચના કરો. આ માહિતી શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, જય શ્રી બહુચર બાળા, હર હર મહાદેવ.